કરીએ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક યોજી. મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આ બેઠકમાં હાજર. ગાંધીનગર મનપા કમિશનર બેઠકમાં હાજર રહ્યા. શહેરમાં વરસાદી પાણીના નિકાલ મુદ્દે ચર્ચા, રોડ રસ્તાઓ સહિતના મુદ્દે બેઠકમાં ચર્ચા કરવામાં આવી. તો શહેરમાં વરસાદી પાણીના નિકાલ મુદ્દે ચર્ચા કરવામાં આવી. મહત્વનું છે, ચોમાસાની સિઝનની શરૂઆત થઈ છે અને થોડા એવા વરસાદમાં જ અમદાવાદની જે હાલત થઈ છે એને લઈ અને લોકોમાં પણ રોષ છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક યોજી છે. મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ આ બેઠકમાં હાજર રહ્યા છે. ગાંધીનગર મનપા કમિશનર બેઠકમાં હાજર રહ્યા છે. શહેરમાં વરસાદી પાણીના નિકાલ મુદ્દે ચર્ચા કરવામાં આવી છે. આ બેઠકમાં રોડ રસ્તાઓ સહિતના જે પ્રશ્નો છે, જે મુદ્દાઓ છે તેને લઈ અને ચર્ચા કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એક્શન મોડમાં, બેઠકોનો દોર ચાલી રહ્યો છે. મનપા કમિશનર પણ બેઠકમાં હાજર રહ્યા ગાંધીનગરના. આ સાથે શહેરમાં જે વરસાદી પાણીના નિકાલનો મુદ્દો છે, જે પ્રમાણે અનેક એવા વિસ્તારો છે અમદાવાદના અને સાથે ગાંધીનગરમાં પણ કે જ્યાં વરસાદી પાણી ભરાવવાની સમસ્યા સર્જાય છે અને તેને જ લઈ અને આ બેઠકમાં ચર્ચાનો દોર કરવામાં આવ્યો.